અમદાવાદ શહેરની મધ્યમાં આવેલા આશ્રમ રોડ પર રેલવે ફાટક પાસે નવરંગપુરા ગામમાં અંબાજીમાનું મંદિર આવેલું છે. આ મંદિર લગભગ ચારસો વર્ષ જૂનું છે. વર્ષો પહેલા આ સ્થળે માતાજીની નાનકડી દેરી હતી. શહેરના વિકાસ સાથે નાની દેરી આજે અદ્યતન સ્વરૂપે સુંદર મંદિરમાં રૂપાંતરિત થઈ છે. મંદિરના નૂતન નિર્માણ પાછળનો ઇતિહાસ ખૂબ સરસ છે. ઓગણીસો એંશીમાં અહીં રહેતા એક વૃદ્ધ બહેન જે માતાજીના પરમ ભક્ત હતા, તેમને માતાજીએ સ્વપ્નમાં આવીને સૂચન કર્યું હતું કે હાલ જ્યાં મારી નાનકડી દેરી છે ત્યાં એક મોટું મંદિર બનાવો.
અહીં આગળ એક દેરી હતી અને એનું પછી અમે રિનોવેશન કરાવી. વીસ ભાઈબંધો મિત્ર સર્કલ હતું અને આ રીતે એનું રિનોવેશન કરાયું અને એને ઓગણીસો એંસીમાં અમે આ રિનોવેશન કર્યું. એના પછી આ આખું મંદિર, એના પછી આ ગબ્બરની પ્રતિષ્ઠા કરી. ગબ્બરના પાછળના ભાવ ઉર્રા કરીને છે, એમને બી આવું સપનું આવ્યું કે મારે ગબ્બર બનાવવો છે, તો એમને આ ગબ્બરનું એ કરીને ગબ્બર આખો જેવું અંબાજીમાં છે એવો બધો ગબ્બર છે. એકાવન શક્તિપીઠ છે, બાર જ્યોતિર્લિંગ છે.
મા અંબાજીની ચાર ફૂટ ઊંચી સુંદર મૂર્તિ જયપુરથી લાવી સ્થાપિત કરવામાં આવી છે. મંદિરની બહારના ભાગમાં હનુમાનજી મહારાજની સુંદર મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે. મંદિરની સામે જ પરિસરમાં ગબ્બર બનાવવામાં આવ્યો છે, જે મંદિરનું આકર્ષણ છે. ગબ્બર જોતાની સાથે જ મોટા અંબાજી મંદિરના ગબ્બરના દર્શન કરતા હોવાની અનુભૂતિ થાય છે.
અહીંયા લગભગ બે હજાર નવથી હું આવું છું દર્શન કરવા માટે, અને અહીંયા જે કોઈ ભક્તો આવે છે એની માં જગદંબા એમની મનોકામના બહુ સરસ અને સારી રીતે પૂર્ણ પણ થાય છે. તો અહીંયા ખૂબ સરસ અને સારી જગ્યા છે. અહીંયા એવા નાના એવા ગબ્બરના પણ દર્શન થાય છે અને નવગ્રહ દેવતાઓનું મંદિર પણ છે, અંબિકેશ્વર મહાદેવનું પણ મંદિર છે. તો ઘણા બધા દેવી દેવતાઓના અહીંયા એક જ જગ્યાએ દર્શન થઈ જાય છે અને બધા જ ભાવિ ભક્તોના અહીંયા આવતા એમની મનોકામના પૂર્ણ થાય છે. એવી ચમત્કારિક આ બહુ જ પુરાણું અંબાજી માતાનું મંદિર છે, જે એક સરસ આસ્થાનું પ્રતીક છે.
હું અહીંયા લગભગ વીસ પચીસ વર્ષથી આવું છું અને અહીંયા મને બહુ જ શ્રદ્ધા છે અને અહીંયા આવું એટલે મને મનને બહુ આનંદ થાય છે. અને જ્યારે બી ઘરે બેઠા હોય ને ફ્રી હોય ને એવું લાગે ને એટલે તરત અમે અહીંયા દર્શન કરવા આવી જઈએ છીએ અને અહીંયા અતિશય એમ શાંતિ મળે છે મનને આવીએ એટલે.
મંદિરના ગબ્બર પર ચડતા જ સૌ પ્રથમ ષષ્ઠી માતાના દર્શન થાય છે. આ માતાજીના શરણે નિસંતાન દંપતીઓ ખાસ આવે છે અને પોતાના ઘરે પારણું બંધાવવાની ઈચ્છા માતાજી સમક્ષ વ્યક્ત કરે છે અને તેવા દંપતીઓને માતાજીના આશીર્વાદથી અવશ્ય સંતાન પ્રાપ્તિ થાય છે. ષષ્ઠી માતાજીની મૂર્તિ આખા ગુજરાતમાં ફક્ત બે સ્થળે છે, એક ખેડબ્રહ્મામાં અને બીજી નવરંગપુરાના અંબાજી મંદિરના ગબ્બરમાં.
ઘણા વર્ષોથી અહીંયા આગળ મંદિરે, આ મંદિર નાની જ્યારે ડેરી હતી ત્યારથી અમે અહીંયા દર્શન કરવા આવીએ છીએ. અમને આ મંદિર, અંબાજી માતાના મંદિર પ્રત્યે અમને ખૂબ વધારે પડતી શ્રદ્ધા છે. એ આ માતાજીએ અમારા જે અધૂરા કામો છે એ બધા પૂરા કરેલા છે. આ મંદિર જે આપણે મોટા અંબાજી છે, બનાવેલું છે, મોટા અંબાજીમાં મંદિર છે, ગબ્બર છે, સેમ એના જેવું અહીંયા પણ બનાવવાનો પ્રયત્ન કરેલો છે. આ માતાજીની શ્રદ્ધા બહુ ખૂબ સારી છે. જેના અધૂરા કામો હોય તે પૂરા કરે છે. ઉપર ષષ્ઠી દેવીનું મંદિર છે, ત્યાં આગળ લોકો બાધાઓ રાખે છે, એ પણ પૂરી કરે છે.
ઘણા વખતથી હું અહીંયા અંબાજી માતાના મંદિર આવું છું. માતાજીનું સ્થાન બહુ જ આમ જે આપણે કહીએ ને કે આપણી જે દરેક મનોકામના પૂર્ણ થતી હોય એ રીતનું લાગે છે. અને આપણને એવા અનુભવો પણ થયા છે, આપણા ઘણા કામ અહીંયા થયા. અને મહાદેવજીના અમે ઘણા ભક્ત છીએ, એટલે મહાદેવજીમાં પણ ઘણું અહીંયા શાંતિથી દર્શન કર્યા પછી આપણને ઘણું સારું લાગે છે અને આપણા કાર્યો બધા સિદ્ધ થતા હોય છે.
એક વીઘા જેટલી વિશાળ જગ્યામાં ફેલાયેલા મંદિર પરિસરમાં માતાજીની મૂર્તિની બરાબર સામે જ ગબ્બર બનાવવામાં આવ્યો છે. ગબ્બરની બાજુમાં આરસ પહાણની દિવાલ બનાવી ત્યાં શંકર ભગવાનની સુંદર મૂર્તિનું સ્થાપન કરવામાં આવ્યું છે. મંદિર પરિસરમાં બીજા અનેક દેવી દેવતાઓને બિરાજમાન કરવામાં આવ્યા છે અને બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવી છે. સાથે જ શનિદેવની આકર્ષક મૂર્તિ બિરાજમાન કરવામાં આવી છે.
અહીંયા માતાજીનું સાક્ષાત સ્થાન છે આ. એટલે અમે નિત્યક્રમમાં એવું રાખ્યું છે કે રોજ બી સાંજે ઓફિસથી ઘેર જતાં એકવાર દર્શન કરીને માતાજીના દર્શન લઈને જવાના. અને ડેલી એમનો ફોટો પાડીને મારા મિસિસ અને મારા બાળકને બી મોકલાવું છું. એટલું સચ છે અહીંયા. અમે આમ તો બાર જ્યોતિર્લિંગના, નવ ગ્રહના દર્શન સરસ છે. મંદિરની વસ્તુઓ કરેલી અને નટુમામા થકી સરસ વસ્તુઓની એરેન્જમેન્ટ કાયમ માટે હોય છે.
છેલ્લા સત્તર કે અઢાર વર્ષથી રેગ્યુલર અહીંયા આવું છું અને મને અહીંયા આગળ એક અનુભવ એ થયો કે ભાઈ, તમે મનથી એક શ્રદ્ધા ધારો કે ભાઈ, મને આ કામ થવું જોઈએ, તો મને એનો પરચો અઠવાડિયા કે દસ દિવસની અંદર મળી જાય અને મારું કામ સફળ થઈ જાય છે. એટલે મને અતૂટ શ્રદ્ધા છે કે ભાઈ, અહીંયા આવ્યા પછી મારું મગજને શાંત મળે છે અને ખૂબ જ ભાવથી દર્શન થાય છે.
ભક્તો દ્વારા માતાજીનો સુંદર શણગાર કરવામાં આવે છે. અંબાજી મંદિરના પ્રાંગણમાં એક શિવાલય આવેલું છે, જ્યાં ભગવાન શિવજી બિરાજમાન કરવામાં આવ્યા છે. સાથે જ ભગવાન ગણપતિને પણ બિરાજમાન કરવામાં આવ્યા છે. શ્રાવણ મહિનામાં મંદિરે ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડે છે. મંદિરે આવતા તમામ ભક્તો શિવજીના દર્શન કરી દૂધ, જળ, કાળા તલ અને બેલીપત્ર અર્પણ કરે છે. અંબાજી માતામાં અતૂટ શ્રદ્ધા ધરાવતા ઘણા ભાવિકોનો માતાજીના દર્શન બાદ જ અન્ન જળ લેવાનો નિત્ય નિયમ છે અને એટલે જ તે માતાજીના દર્શને આવવાનું ક્યારેય ચૂકતા નથી.
હું અહીંયા લગભગ દસ બાર વર્ષથી આવું છું અને મારો એક નિયમ છે કે હું અહીંયા દર્શન કરું પછી જ કંઈક હું ખાઈશ કે પીશ, ત્યાં સુધી હું કંઈ ખાતી પીતી નથી.
કારણ કે આ મંદિરમાં મને બહુ જ બધા એટલા બધા ચમત્કાર થયેલા છે કે મારા કામ હું ધારું અને પૂરું થઈ ગયું હોય. કેટલી વાર એવું થાય કે હું અહીંયા હજી ખાલી એમને પ્રાર્થના કરીને જાઉં અને અહીંથી બહાર નીકળું અને મારો ફોન આવી જાય કે કામ પતી ગયું છે. એટલે આવું તો એક નહીં, વારંવાર થયેલા છે. એટલે મને આ માતાજી પર ખૂબ શ્રદ્ધા છે.
દસેક વર્ષથી મંદિરમાં આવું છું દર્શન કરવા. માતાજીની ખૂબ શ્રદ્ધા છે. દર્શન કરવા આવીએ એટલે ખૂબ શાંતિ મળે છે. ઘણા કામ પણ પૂરા થાય છે અને સવાર સાંજ લગભગ અહીંયા દર્શન કરવા આવું છું. ઓફિસ પાસે છે એટલે એ રીતના પણ એક સિસ્ટમ થઈ જાય છે કે ભાઈ રોજ આવવાનું હોય તો દર્શન કરીને જ પછી ઓફિસ જવું અને કામે લાગવું.
ચૈત્રી નવરાત્રિની આઠમે, આસોની શારદીય આઠમે અને મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસ મહાસુદ અગિયારસે મંદિરના પ્રાંગણમાં નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવે છે. આ ત્રણ દિવસ નવચંડી યજ્ઞની સાથે મંદિરમાં ભવ્ય અન્નકૂટ ભરાય છે, જેનો વર્ષોથી નિયમિત માતાજીના દર્શને આવતા ભાવિ ભક્તો લાભ લે છે. નવરાત્રિ અને દર રવિવારે અંબાજી મંદિરે દર્શનાર્થીઓની ભીડ જામે છે.
હું અહીંયા વીસ વર્ષથી આવું છું. અહીંયા આવું છું તો મને સારું લાગે છે. દર રવિવારે હું દર્શન કરવા આવું જ છું. નવરાત્રિમાં તો રોજે રોજ આવું છું અને માતાજીની બહુ જ સત છે અને કાયમ આવું છું. હું જે બી માનું છું એ બધું બી મારું મને પૂરું થઈ જાય છે. માનતા માની હોય તો બી મારી પૂર્ણ થાય છે અને બહુ સારું લાગે છે આવવાથી.
બહુ શ્રદ્ધા છે. નોરતામાં સારા સારા પ્રોગ્રામો થાય છે. અહીંયા એ તો બહુ આનંદ લાગે છે. માનો બહુ શ્રદ્ધા છે માના ઉપર. અમે કેટલા વીસ પચીસ વર્ષથી આવીએ છીએ અહીંયા દર્શન કરવા માટે. બહુ આપણે મનનો આનંદ લાગે છે, આવીએ છીએ ને તો સારું લાગે છે. ગરબા બધું પ્રોગ્રામો સારા થાય છે માના.
મંદિરના શ્રી અંબાજી માતાજી ટ્રસ્ટ થકી જરૂરિયાતમંદ લોકોને મફત અનાજ વહેંચવામાં આવે છે, જેનો લાભ હજારો લોકો લે છે. મંદિરમાં માતાજીને જે સાડી અર્પણ કરવામાં આવે છે તે સાડી પણ જરૂરિયાતમંદ લોકોને દાન કરવામાં આવે છે.
અહીંયા આવીને જે સુકન આપણને મનની શાંતિ મળે છે. અહીંયા મંદિરના માતાજીના દર્શન કર્યા પછી જે પણ આપણને પ્રભાવ પડે છે, સાક્ષાત છે માતાજી. અને અમે વર્ષોથી નાના હતા ત્યારથી, જ્યારથી મંદિર બન્યું ત્યારથી જ અમે આવીએ છીએ અહીંયા. અમે સેવા પણ આપેલી છે, સેવા કરીએ છીએ પણ ખરા. અને બધી જ રીતનો અમારો જેટલો પણ અમે આનું વર્ણન કશું કરી જ નથી શકતા મંદિરનું, જે પણ છે માતાજી થકી જ છીએ અમે પણ.
દર રવિવારે અંબાજી માના દર્શનાર્થીઓની મોટી ભીડ મંદિરે ઉમટી પડે છે. શ્રદ્ધાળુઓનો પ્રવાહ વહેલી સવારથી નવરંગપુરા મંદિરે બિરાજમાન આદ્ય શક્તિની આરાધના માટે વહેતો જોવા મળે છે. જે ભક્તો મોટા અંબાજી દર્શને જઈ શકતા નથી તેવા ભક્તો નવરંગપુરામાં બિરાજમાન મા અંબાના દર્શન કરી ધન્ય થાય છે.